નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GSET બે હજાર ચોવીસના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો ફોર્મ કોણ ભરી શકે, એની એક્ઝામ ક્વોલિફિકેશન શું હોઈ શકે, જે એજ ક્રાઇટેરિયા છે એ શું હોઈ શકે, ફોર્મ છે એ ક્યારે અથવા તો ક્યાં સુધી ભરાશે, પરીક્ષા ક્યારે હશે, પરીક્ષા પદ્ધતિ શું હશે, તો આવા અનેક પ્રશ્નો જે વિદ્યાર્થીઓને મૂંઝવી રહ્યા છે. તો આ તમામ પ્રશ્નોનું સમાધાન તમને આ વિડીયોમાં મળે એવો આપણે એક પ્રયત્ન કરેલો છે. તો Gujarat State Eligibility Test for Assistant Professor, મિત્રો તમારે જો પ્રોફેસર બનવું હોય તો પ્રોફેસર બનવા માટે UGC NET અથવા તો GSETની જે એક્ઝામ છે એ તમારે ક્લિયર કરેલી હોવી જોઈએ. એના પછી જીપીએસસીની આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી આવે ત્યારબાદ તમે એમાં એપ્લાય કરવા માટે એલિજિબલ થાઓ છો. તો GSETની વાત કરીએ તો GSETની અંદર આપણે જોઈએ કેટલાક પ્રશ્નો કે સૌથી પહેલું તો છે કે ભાઈ આના ફોર્મ ક્યારે ભરાશે અને ક્યાં સુધી ભરાશે. ઓકે, તો એની ચર્ચા કરીએ એ પહેલા જો તમે આપણી ચેનલની અંદર નવા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આપણે U G C NET and GSET Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલા બેલના આઇકોનને પ્રેસ કરો. આપણે આ ચેનલ ઉપર UGC NET અને GSETને પરીક્ષામાં ઉપયોગી થાય એવા મટીરિયલ્સ છે એ તમને અહીંયા કને આપણે પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરીશું, જે તમને મદદરૂપ થાય આવનારી પરીક્ષાઓની અંદર. તો UGC NET અને GSET ની વાત કરીએ તો સૌથી પહેલા ફોર્મ ભરવાની તારીખ શું છે એની ચર્ચા કરી લઈએ. તો ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ બે હજાર ચોવીસનું નોટિફિકેશન આવી ગયું છે. ઓકે, અને ઓનલાઈન ફી ચૂકવણી છે એ તમે એકવીસ ઓગસ્ટથી કરી, એકવીસ ઓગસ્ટ એટલે કે આજના દિવસથી કરી અને સોળમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશો અને ઓનલાઈન ફીની ચૂકવણી કરી શકશો. ઓકે, સ્ટેપ વન શું છે? તો કે સ્ટેપ વન છે તમારે ફી ભરવાની છે, બરાબર. સ્ટેપ ટુ પછી તમારું રજીસ્ટ્રેશન થશે. સ્ટેપ વન થી તમારી ફી ભરવાની છે અને સ્ટેપ ટુ થી તમે જે છે એ ફોર્મ ભરી શકશો. ઓકે, હવે જુઓ, GSET પરીક્ષા માટે આવશ્યક ફી ભરવી પગલું એક, એટલે કે પહેલું સ્ટેપ એ છે કે તમારે પેલી ફી ભરવી પડશે, એના પછી તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશો. ઓકે, બંને ફરજિયાત છે. ઓકે, પરીક્ષાની તારીખ, જો પરીક્ષાની તારીખ નોટિફિકેશનની સાથે જ આ લોકો આપી દેતા હોય છે. રવિવાર એક ડિસેમ્બર બે હજાર ચોવીસના આની જે છે એક્ઝામ લેવાશે. ઓકે, પરીક્ષાનો સમયગાળો ત્રણ કલાકનો રહેશે. ઓકે, સાડા નવથી કરીને સાડા બાર સુધીનો સમયગાળો છે એ આ ત્રણ કલાકનો સમયગાળો તમને મળશે, જેમાં તમને પેપર વન અને પેપર ટુ, ઓકે, પેપર વનનો સમયગાળો એક કલાકનો રહેશે, જેનો ટાઈમ સાડા નવથી સાડા દસનો રહેશે. પેપર ટુ છે એનો સમયગાળો બે કલાકનો રહેશે, જેનો સાડા દસથી સાડા બારનો ટાઈમ રહેશે. ઓકે, હવે જુઓ, પેપર વન અને પેપર ટુ જે છે એમાં સમજીએ તો આપણે જુઓ, પેપર વન છે એ બધા માટે કોમન આવે છે, પેપર વન છે એ બધા માટે કોમન આવે છે અને પેપર ટુ છે, બરાબર, પેપર ટુ છે એ તમારા સબ્જેક્ટનું હોય છે, બરાબર. જેમ કે તમે ગુજરાતીમાં તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ, તમે માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરેલી હોય તો તમારું પેપર ટુ છે એ શેનું આવે? તો કે ગુજરાતીનું આવે. ઓકે, બીજી વસ્તુ કે આ જે પેપર ટુ છે એ બસો માર્ક્સનું હોય છે, જેમાં તમારે સો પ્રશ્નો તમને જે છે આપેલા હોય છે, પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ હોય છે. ઓકે, આ ગુજરાતીની વાત કરું તો તમને દસ યુનિટ આપેલા છે એની અંદર. ઓકે, અને દરેક યુનિટમાંથી દસ દસ પ્રશ્નો પૂછાય છે. ઓકે, પેપર વનની વાત કરું તો એની અંદર જે શૈક્ષણિક મનોવિજ્ઞાન છે, બરાબર, ટીચર એપ્ટિટ્યુડ, એ એમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે, મનોવિજ્ઞાનને લગતા પ્રશ્ન પૂછાતા હોય છે. ઓકે, રિઝનિંગને લગતા પ્રશ્ન પૂછાતા હોય છે, ડીઆઈ ને એવું બધું પૂછાતું હોય છે. ઓકે, તો આ પ્રકારે એનું જે છે ફોર્મ ભરવાની તારીખ, એની પરીક્ષા ક્યારે હશે એ એની ડેટ, બરાબર, અને આ એની વેબસાઇટ છે W W W dot Gujarat set dot AC dot in. આના ઉપર જઈ અને તમે એપ્લાય કરી શકો છો. ઓકે, હવે કોણ કોણ પરીક્ષા આપી શકે છો? આના માટે સૌથી પહેલી જે છે એ છે કે તમે માસ્ટર ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ, માસ્ટર તમારે કરેલું હોવું જોઈએ, એટલે કે એમએ છે અથવા તો એમકોમ છે, બરાબર, એમએસસી છે, બરાબર, એમબીએ છે. એટલે કહેવાનો મતલબ કે તમારું માસ્ટર કરેલું હોવું જોઈએ, અથવા તો તમે માસ્ટર ડિગ્રી નથી કરેલી અને એમ સમજો કે તમે એમએ નું એક વર્ષ પૂર્ણ કરેલું છે ને બીજા વર્ષની અંદર તમે છો તો તમે ફોર્મ ભરી શકો છો, તમે એના માટે લાયક છો. ઓકે, હવે આપણે અહીંયા કને જોઈએ કે કયા કયા વિષયમાં સ્નાતક વિદ્યાર્થીઓ છે કે જે ફોર્મ ભરી શકે છે. જેમ કે મેથેમેટિકલ સાયન્સીસ, અંગ્રેજી એનું પ્રશ્નપત્ર અંગ્રેજીમાં આવે છે, બરાબર, એમએસસી, એમએ, એમટેક, બરાબર, એમને જેમને કરેલું હોય એ આ ફોર્મ ભરી શકે છે. ફિઝિકલ સાયન્સીસ, બરાબર, અંગ્રેજી વિષયમાં એનું પેપર હોય છે, એમએસસી, બરાબર. કેમિકલ સાયન્સીસ અંગ્રેજીમાં પેપર હોય છે, લાઈફ સાયન્સીસ અંગ્રેજીમાં પેપર હોય છે. જો આ પરીક્ષા પત્ર પ્રશ્નપત્રનું માધ્યમ છે. ઓકે, જો તમે હિન્દીમાં માસ્ટર કરેલું છે તો હિન્દીમાં પેપર આવશે તમારું, બરાબર, હિન્દીમાં એમએ કરેલું છે તો, ગુજરાતીમાં કરેલું છે તો ગુજરાતીમાં આવશે, સંસ્કૃતમાં કરેલું છે તો સંસ્કૃતમાં આવશે. ઇતિહાસમાં કરેલું છે તમે માસ્ટર, બરાબર, તો તમારું અંગ્રેજી અથવા તો ગુજરાતી, તમે અંગ્રેજી અને ગુજરાતીમાં તમે આપી શકો છો. ઓકે, સમાજશાસ્ત્ર તો અંગ્રેજી અને ગુજરાતી, અર્થશાસ્ત્ર તો અંગ્રેજી અને ગુજરાતી, બરાબર, રાજનીતિ શાસ્ત્ર તો અંગ્રેજી અને ગુજરાતીમાં તમે પરીક્ષા આપી શકો છો. એ જ પ્રમાણે અંગ્રેજી હશે તમારો મુખ્ય વિષય તો તમે અંગ્રેજીમાં પેપર આપી શકો છો, તમને અહીંયા કને ગુજરાતી મળતું નથી, બરાબર, એ યાદ રાખજો. શિક્ષણ અંગ્રેજી અને ગુજરાતી, મનોવિજ્ઞાન અંગ્રેજી અને ગુજરાતીમાં આપી શકો છો, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનમાં અંગ્રેજી અને ગુજરાતીમાં તમે આપી શકો છો, બરાબર. કાયદામાં કરેલું હોય ગ્રેજ્યુએટ માસ્ટરી તો ભાઈ અંગ્રેજી અને ગુજરાતીમાં તમે આપી શકો છો.
વાણિજ્ય તો અંગ્રેજી અને ગુજરાતીમાં આપી શકો છો. મેનેજમેન્ટ હોય એમ જેમ કે એમબીએ, બરાબર, તો તમે અંગ્રેજીમાં જ આપી શકો છો, ગુજરાતી તમને ત્યાં મળતું નથી. કમ્પ્યુટર સાયન્સ એન્ડ એપ્લિકેશન એટલે કે એમસીએ કરેલું હોય તમે, એમએસસી કરેલું હોય, એમસીએસ કરેલું હોય, બરાબર, તો તમે અંગ્રેજીમાં તમને પેપર આપવાનું હોય છે, ગુજરાતી ત્યાં નથી મળતું, બરાબર. અર્થ સાયન્સીસ તો અંગ્રેજીમાં, ઓકે. શારીરિક શિક્ષણમાં અંગ્રેજી અને ગુજરાતી, દર્શનશાસ્ત્ર અથવા તત્વજ્ઞાન અંગ્રેજી અને ગુજરાતી, ગૃહ વિજ્ઞાન અંગ્રેજી અને ગુજરાતી, ભૂગોળશાસ્ત્ર અંગ્રેજી અને ગુજરાતીમાં તમે પેપર આપી શકો છો. ગૃહ વિજ્ઞાન અંગ્રેજી ગુજરાતી, બરાબર, ભૂગોળશાસ્ત્ર અંગ્રેજી અને ગુજરાતી. જો અહીંયા તમને સબ્જેક્ટ આપી દીધેલા છે, આમાંથી આજે તેત્રીસ આપેલા છે, તેત્રીસ માંથી કોઈ પણ સબ્જેક્ટમાં તમે માસ્ટરી કરેલી હોય, માસ્ટર ડિગ્રી તમે કમ્પ્લીટ કરેલી હોય તો તમે ફોર્મ ભરી શકો છો. અને તમારી પરીક્ષા પત્રનું જે માધ્યમ છે એ શું હશે એ અહીંયા કને આપેલું છે. આગળ વાત કરીએ કે ભાઈ આની પરીક્ષા ફી શું હોય છે, બરાબર. ફોર્મ ભરતી વખતે પહેલી જ વસ્તુ છે કે તમારે પરીક્ષા ફી ભરવાની છે. ઓકે, તો નવસો રૂપિયા પ્લસ તમારી જે બેંક છે એનો જે ચાર્જ છે એ તમારે ભરવાનો હોય છે. ઓકે, આ નવસો રૂપિયા ફી કોના માટે છે? તો કે એક તો જનરલ કેટેગરીના ઉમેદવારો, જનરલ અને ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો, બરાબર, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે ઓબીસી, જેને આપણે એસીબીસી પણ કહીશું, બરાબર. એ ઉપરાંત જો બરાબર એસીબીસી ઉમેદવારો માટે જે છે એ આ નવસો રૂપિયા પ્લસ જે તમારો બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ જે બેંક કાપે છે એ તમારે ભરવાનો રહેશે, જે ઓનલાઈન જ ભરવાના હશે. કઈ રીતે હશે? ઓનલાઈન તમારે ભરવાના હશે. ઓકે, પછી એસસી, એસટી અને થર્ડ જેન્ડર ઉમેદવારો માટે કેટલા હશે? સાતસો રૂપિયા બે જે છે એ ફી છે અને પ્લસ બેંક ચાર્જ છે. ઓકે, અને જે ફિઝિકલ રીતે હેન્ડીકેપ છે એટલે કે પીડબ્લ્યુડી છે, ફિઝિકલ હેન્ડીકેપ, ઓકે, પીએચ છે, ફિઝિકલ હેન્ડીકેપ, વિઝ્યુઅલ હેન્ડીકેપ, બરાબર, એ ઉમેદવારો માટે સો રૂપિયા પ્લસ બેંક ચાર્જ છે, બરાબર. આ એની ફી નો ક્રાઇટેરિયા છે. હવે જો જોવા જઈએ તો કે ભાઈ લાયકાત શું છે, જે આપણે ઓલરેડી ચર્ચા કરી ગયા કે ભાઈ GSET ની પરીક્ષા કોણ આપી શકે? તો કે ભાઈ અંતિમ વર્ષની અંદર જે અભ્યાસ કરતો હોય ને, એમએ કે એમ કો માસ્ટરના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતો એ પણ પરીક્ષા આપી શકે છે. ઓકે, બીજો એક ક્રાઇટેરિયા એ છે કે જનરલ કેટેગરીનો ઉમેદવાર હોય તો એને પંચાવન ટકા સાથે માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ અને ઓબીસી, એસસી, એસટી, બરાબર, આ અથવા તો ઈડબ્લ્યુએસ, ઓકે, આ જે ઉમેદવાર છે એને પચાસ ટકા સાથે માસ્ટર કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. ઓકે, તો આ પણ એક ક્રાઇટેરિયા છે ફોર્મ ભરવા માટેનું. એનાથી આગળ વધીએ કે પ્રશ્નપત્ર કઈ રીતનું હશે, પરીક્ષા પદ્ધતિ, તો કે સાહેબ બે પેપર હશે, સો ગુણનું એક પેપર, બરાબર, પેપર વન, પેપર વન છે એ સો ગુણનું હશે, પેપર ટુ છે એ બસો ગુણનું હશે. ઓકે, હવે આ જુઓ, પહેલું પ્રશ્નપત્ર પચાસ પ્રશ્નો હશે, સો ગુણ હશે અને ત્રણ કલાક આજે છે એક કલાકનો તમને સમય મળશે પ્રશ્ન વનની, પ્રશ્નપત્ર એકની અંદર. પ્રશ્નપત્ર બે છે એ બસો ગુણનું હશે, સો પ્રશ્નો હશે, બરાબર, બહુ વૈકલ્પિક એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હશે, એમસીક્યુ બેઝ હશે. ઓકે, એમાં તમને બે કલાકનો સમય મળશે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે એકસો ને પચાસ પ્રશ્નો હશે, બરાબર, ને તમને સમય કેટલો મળશે? ત્રણ કલાકનો સમય મળશે.
ઓકે, આમાં નેગેટિવ માર્કિંગ નથી, બરાબર? એટલે એ પણ તમારા માટે બેનિફિટ રહેશે. ઓકે, હવે પરીક્ષા સેન્ટર ક્યાં ક્યાં આવે છે? તો કે જો વડોદરા છે, રાજકોટ છે, અહેમદાબાદ છે, સુરત છે, પાટણ છે, ભાવનગર છે, વલ્લભ વિદ્યાનગર છે, ગોધરા છે, જુનાગઢ છે, વલસાડ છે અને ભુજ છે. આટલા સેન્ટરો ઉપર જે છે એ આ પરીક્ષા જે છે એ યોજાતી હોય છે. ઓકે, તો જે પણ વિદ્યાર્થીઓને આ ક્રાઇટેરિયામાં જે પણ વિદ્યાર્થીઓ આવતા હોય એ આનું ફોર્મ અવશ્ય ભરે. ઓકે, અને આશા રાખું છું કે આ માહિતી આપને ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને આ સંદર્ભે જો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. હું આપને આપના જે પ્રશ્ન હશે એને સોલ્વ કરાવી અને કોમેન્ટમાં એનો આન્સર આપવાનો પ્રયત્ન કરીશ. એ ઉપરાંત બરાબર ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ માહિતી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.